નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ધોરણ 6નું unit 6 unity in diversity એ આપણે ભણવા જઈ રહ્યા છીએ, બરોબર? બટ બિફોર it મિત્રો, જો તમારે આગળના વિડીયો જોવાના બાકી હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટની લિંક મૂકવામાં આવી છે, ત્યાં જઈ તમને આગળના વિડીયો પણ જોઈ શકશો. અને બીજા સત્રની અંદર ધોરણ 6થી લઈને 6ની અંદર unit 6થી લઈને 10 સુધીના બધા જ વિડીયો અમારી ચેનલ પર તમે જોઈ શકશો, તો જોડાયેલા રહેજો. અને આજે આપણે આ જોવા જઈ રહ્યા છીએ જે poem છે ફર્સ્ટ, બરોબર? Here we go. So the title of unit 6, ધોરણ 6નું જે ટાઇટલ છે, શીર્ષક છે, એ કહે છે unity in diversity. Unity એટલે મિત્રો થાય છે એકતા, ઇન એટલે માં થાય છે અને ડાયવર્સિટી એટલે વિવિધતા, વિવિધતામાં એકતા એવો પાઠ છે. બહુ સરસ એવો પાઠ છે. પાઠની અંદરથી પણ ઘણું આપણને શીખવા મળશે. એની અંદર પહેલી જે poem છે inner strength. ઇનર એટલે આંતરિક, આપણી અંદર રહેલી, સ્ટ્રેન્થ એટલે તાકાત, બરોબર? આપણી અંદર રહેલી તાકાત એવું કવિતાનું નામ છે. આપણે પહેલી લીટી જોઈએ તો મિત્રો શું કહે છે અહીંયા પહેલી લીટીની અંદર? India is big and bright. India એટલે આપણો ભારત દેશ, ઇઝ એટલે છે, બિગ એટલે મોટો, આપણે સૌ જાણીએ છીએ તે મોટો છે, એન્ડ બ્રાઇટ, બ્રાઇટ એટલે ઉજ્જવળ. અહીંયા કહેવામાં આવ્યું છે કે ભારત દેશ મોટો અને ઉજ્જવળ દેશ છે, બરોબર? Full of colours and full of light. તો કેવો દેશ છે ભારત? Full of colours, full એટલે એનાથી ભરેલો અને કલર્સ એટલે રંગો, રંગોથી ભરેલો છે. And full of lights, lights એટલે તેજથી ભરેલો છે, બરોબર? અથવા તો તેજોમય છે, તેજસ્વી છે આપણો ભારત દેશ, આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે. એના પછી festivals with dance and song, બરોબર? ફેસ્ટિવલ્સ એટલે તહેવારો. આપણા દેશની અંદર તહેવારો છે એ કેવી રીતે ઉજવાય છે? વિથ ડાન્સ, નૃત્ય સાથે, એન્ડ સોંગ, ગીતો સાથે, એટલે કે નૃત્ય અને સંગીત સાથે ઉજવાય છે ઉત્સવો, તહેવારો. We all join and sing along. અને એ જ્યારે તહેવારો આવે છે ત્યારે વી એટલે આપણે, ઓલ એટલે બધા, જોઈન એટલે જોડાઈએ છીએ, એન્ડ સિંગ એટલે ગાઈએ છીએ, અલોંગ એટલે એની સાથે. અને જ્યારે આ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે ત્યારે આપણે સૌ તેમાં સહભાગી થઈએ છીએ અને સાથે ગાઈએ છીએ, બરોબર? આ સ્ટેન્જા મિત્રો પહેલો પૂરો થઈ ગયો. જે મિત્રો આ ચાર ચાર લીટી જે ફકરો હોય છે, બરોબર? જો પાઠ હોય તો એને ફકરો કહેવામાં આવે અને કવિતા હોય તો એને સ્ટેન્જા કહેવામાં આવે. એટલે પહેલો સ્ટેન્જા અહીંયા આપણે પૂરો કર્યો. હવે આપણે બીજા સ્ટેન્જા તરફ જઈએ છીએ. શું કહે છે જો, We greet each one with a smile. We એટલે આપણે, ગ્રીટ એટલે અભિવાદન પાઠવવું, બરોબર? આપણે જ્યારે પણ કોઈને મળીએ છીએ ત્યારે ઈચ વન એટલે કે દરેકને, વિથ એટલે વડે, સ્માઇલ એટલે મુસ્કુરાહટ. આપણે જ્યારે પણ કોઈને મળીએ છીએ, કોઈ આપણું હિતેચ્છુ હોય છે, સ્નેહીજન હોય છે, સગાવાલા હોય છે, મિત્રો હોય છે, ત્યારે આપણે બધાને શેના સાથે મળીએ છીએ? સ્માઇલ, મુસ્કુરાહટ. એટલે કે આપણે દરેક વ્યક્તિને સ્મિત સાથે અભિવાદન કરીએ છીએ. આપણા ઘરે પણ કોઈ મહેમાન આવે છે ત્યારે પણ એમને આપણે મુસ્કુરાઈને આવકાર આપીએ છીએ. આપણા દેશની આ સંસ્કૃતિ છે. એના પછી શું કહે છે જો, Helping others all the while. Helping એટલે મદદ કરીએ છીએ, અધર્સ એટલે બીજાની, ઓલ વાઇલ એટલે હંમેશા. આપણે હંમેશા કોઈકને કોઈકની આપણાથી થતી બનતી કોઈ પણ હોય મદદ કરીએ છીએ, કોઈ પણ દુઃખની પરિસ્થિતિમાં હોય છે કે ક્યારે પણ એને જરૂર હોય છે ત્યારે. આ આપણી સંસ્કૃતિ છે જે આપણે શીખવાની છે. આપણે ક્લાસની અંદર, આપણા કુટુંબની અંદર, આપણા પરિવારની અંદર આપણે એકબીજાની મદદ કરવી જોઈએ. એના પછી શું કહે છે જો, Temples shine and bell rings. Temples એટલે મંદિરો. આપણા દેશના જે મંદિરો છે એ શાઇન્સ એટલે ઝગમગે છે, બરોબર, લાઇટોથી ઝગમગે છે. એન્ડ બેલ રિંગ્સ, બેલ એટલે ઘંટીઓ, જે ઘંટ હોય છે એ વાગ્યા કરે છે આપણા મંદિરોની અંદર. એ ઝગમગે છે મંદિર અને આપણા બેલ છે વાગે છે, આપણે સૌ જાણીએ છીએ તેમ મંદિરોની અંદર. શું કહે છે જો, Prayers and peace each day brings. Prayers એટલે પ્રાર્થના થાય છે અને પીસ એટલે શાંતિ, બરોબર. પ્રત્યેક દિવસની શરૂઆત, ઈચ ડે એટલે દરેક દિવસની, બ્રિંગ એટલે લાવે છે અથવા તો શરૂઆત થાય છે પ્રાર્થનાથી અને પ્રેયર એટલે પ્રાર્થનાથી અને પીસ શાંતિથી. આપણા દેશની અંદર અથવા આપણા સંસ્કૃતિની અંદર દરેક દિવસની શરૂઆત છે એ પ્રાર્થના અને શાંતિથી થાય છે. એના પછી જો શું કહે છે, થર્ડ નંબરનો સ્ટેન્જા, બે સ્ટેન્જા પૂરા થઈ ગયા, ત્રીજા નંબરનો સ્ટેન્જા જુઓ, એ શું કહે છે? શું કહે છે? Food is fine and healthy treat. Food એટલે કે ખોરાક હોય છે, is fine એટલે સરસ હોય છે. આપણા સંસ્કૃતિની અંદર, આપણા સમાજની અંદર ભોજન એક ઉત્તમ, એન્ડ હેલ્ધી એટલે આરોગ્યપ્રદ, ટ્રીટ એટલે થાય છે મિજબાની. આપણે કોઈકને ખવડાવીએ છીએ ને ખોરાકને, એને ટ્રીટ કહેવામાં આવે છે, બરોબર. એટલે કે આપણા સંસ્કૃતિની અંદર, આપણા ભારતની અંદર ભોજન એક ઉત્તમ અને આરોગ્યપ્રદ મિજબાની હોય છે. એના પછી શું કહે છે લીટીમાં? Chapati, roti and sweet to eat. To eat એટલે ખોરાક માટે, ખાવા માટે. આપણા સંસ્કૃતિની અંદર શું લખેલું છે? આપણે શું ખાઈએ છીએ અથવા તો મિજબાનીમાં આપણે શું રાખીએ છીએ? ચપાતી, બરોબર. ચપાતી એટલે રોટલી, રાઈસ એટલે ભાત, એન્ડ સ્વીટ એટલે કે મીઠાઈ. અર્થાત જમવામાં રોટલી, ભાત અને મીઠાઈ હોય છે આપણા સંસ્કૃતિ પ્રમાણે આપણા ઘરે મહેમાન આવે ત્યારે. એના પછી શું કહે છે? Yoga and asanas are our wealth. જો મિત્રો, યોગ એટલે યોગા, આસન્સ એટલે આસનો, અવર એટલે આપણા, વેલ્થ એટલે સાંસ્કૃતિક ધરોહર અથવા તો પૂંજી કહેવામાં આવે છે. કે જે યોગ અને આસન છે એ આપણા વર્ષો પહેલા ઋષિમુનિઓ આપણને જે આપેલી છે એ એવી સંપત્તિ છે કે જે કે ક્યારેય ખૂટશે નહીં. એ આપણા દેશથી વિદેશમાં અથવા તો બધે ફેલાયેલી છે. That means યોગ એન્ડ આસન આપણી પૂંજી છે. વેલ્થ એટલે આપણી સંસ્કૃતિ, પૂંજી, ધરોહર છે. છેલ્લી લીટી શું કહે છે? They give us inner strength. They એટલે તેઓ, એટલે શેની વાત કરવામાં આવે છે? તો યોગ અને આસનની. ગીવ એટલે આપે છે, અસ એટલે આપણને, ઇનર એટલે આંતરિક, સ્ટ્રેન્થ એટલે ઉર્જા અથવા તો તાકાત.
અને તે આપણને આંતરિક ઉર્જા અથવા તો તાકાત આપે છે. મિત્રો, આ હતી પોએમ. બહુ સરસ છે પોએમ. I hope કે તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. ત્યારબાદ નીચે આપેલી ખાલી જગ્યા છે, એ અહીંયા કૌંસમાં આપેલા જે શબ્દો છે, બરોબર, દાલ છે, ફ્રૂટ્સ છે, પ્રોવાઈડ છે, એપલ છે અને ધ્યાન છે, બરોબર. આનો ઉપયોગ કરીને આપણે અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. તો ઉપર જે કવિતા છે એના આધારે અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. તો સૌથી પહેલું છે એન પછી ખાલી જગ્યા. તો આપણે સૌને ખબર છે કે એન જ્યારે મૂકે ત્યારે એના પછીનો શબ્દ કાં તો એથી ઈ, આઈ, ઓ, યુ આ પાંચમાંથી શરૂ થતો હોવો જોઈએ. તો અહીંયા એથી જ શરૂ થાય છે ફક્ત એપલ. ઓકે, કારણ કે જે આલ્ફાબેટ વાત કરવામાં આવી છે, એન આર્ટિકલની વાત કરવામાં આવી છે, એ એ ઈ આઈ ઓ યુ એ પાંચ સ્વરની પહેલા જ મૂકવામાં આવે છે. એટલે અહીંયા આપવામાં આવશે apple. Okay, A double P L E. પહેલી ખાલી જગ્યામાં શું થશે? An apple is fine and healthy treat. Apple એટલે સફરજન, ફાઇન એટલે સરસ, હેલ્ધી એટલે આરોગ્યપ્રદ, ટ્રીટ એટલે મિજબાની હોય છે. એના પછી આપણે શું જોયું હતું ઉપર? ચપાતી, રાઈસ એન્ડ સ્વીટ, બરોબર, વાત કરવામાં આવી છે. પણ અહીંયા આપણે શબ્દ બદલાઈ જશે, બરોબર. ચપાતી પછી આવશે દાલ અને બીજું આવશે ફ્રૂટ્સ. ઓકે, યાદ રાખજો મિત્રો, પહેલામાં એપલ, પછી બીજામાં દાલ અને fruits. Chapati, dal and fruits to eat. ચપાતી હોય છે, દાળ હોય છે અને ફ્રૂટ્સ હોય છે ખાવા માટે. છેલ્લે એના પછીનું શું કહે છે? યોગ એન્ડ ખાલી જગ્યા. અહીંયા આસન આપેલું છે પણ અહીંયા આસન શબ્દ નથી આપ્યો, એટલે અહીંયા લખશું ધ્યાન. ઓકે, યોગ અને ધ્યાન. અહીંયા ફોર્થ નંબરની જે ખાલી જગ્યા છે ધ્યાન, બરોબર, એમાં લખવામાં આવશે Yoga and dhyan are our wealth. યોગ અને ધ્યાન છે એ આપણી પૂંજી છે, આપણું ધરોહર છે. અને છેલ્લી ખાલી જગ્યામાં શું કહે છે? દે ખાલી જગ્યા અસ inner strength પ્રોવાઈડ, બરોબર, PROVIDE. છેલ્લી ખાલી જગ્યામાં આવશે પ્રોવાઈડ, એટલે કે આપે છે. દે પ્રોવાઈડ, તેઓ આપણને અર્પણ કરે છે inner strength, આંતરિક તાકાત અથવા તો આંતરિક શક્તિ છે એ આપણને યોગ અને આસનથી અથવા તો ધ્યાનથી મળે છે. I hope કે તમને આ કવિતા અને નીચેની ખાલી જગ્યા સારી રીતે સમજાઈ ગઈ હશે. હવે પછીની સ્ટોરી આપણા નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Stay tune with our channel. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી મિત્રો એને લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરવી હોય તો હજી પણ બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you so much.